પક્ષીઓને રેસ્ક્યુ કરવા માટે Amdavad મહાનગરપાલિકા દ્વારા ફાયર ખાતાને પણ જવાબદારી સોંપાઈ હતી. ત્યારે ફાયર ખાતાને સોમવાર બપોર સુધીમાં રેસ્ક્યૂના 44 કોલ મળ્યા છે અને 13 તારીખે 17 કોલ, 14 તારીખે ઉત્તરાયણના દિવસે 20 કોલ અને સોમવારે સવારે 10 વાગ્યા સુધીમાં 13 કોલ મળ્યા છે. કોલ મળતા ફાયરકર્મી પક્ષી બચાવવા માટે જાય છે અને તેને પક્ષીઓ માટેના સારવાર કેન્દ્રમાં મોકલે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે જ્યારે પણ ઉત્તરાયણ મનાવતા હોય ત્યારે જે પક્ષીઓ ફસાઈ જતા હોય છે ઝાડમાં, દોરીમાં કે કોઈ ટાવર ઉપર કે કોઈ ઇલેક્ટ્રિક પોલ ઉપર ફસાઈ જતા હોય છે, તો એવા આપણને 13મી તારીખે લગભગ 17 જેટલા કોલ મળેલા હતા, 14મી તારીખે 20 જેટલા કોલ મળેલા હતા અને આજે સવારથી લઈ અને 10 વાગ્યા સુધીમાં 13 જેટલા કોલ મળેલા છે, જેમાં આપણે પક્ષીઓને કાઢી અને એમને આજુબાજુમાં જ્યાં જ્યાં પણ આ કરુણા નિદાનના જે ફાઉન્ડેશનનો ત્યાં કેમ્પ ખોલેલા છે ત્યાં આપણે એમને જમા કરાવેલા હતા.
આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીમાં અબ્રામા ગામે